નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ નવેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો છાપરું આજે ચેન્જ થઈ ગયું છે. જે આપણે છ નંબરના છાપરામાં ઉતરતા હતા એને બદલે આજે સાત નંબરના છાપરામાં ઉતરવામાં આવેલા છે. હાલ એક નંબરના પિલ્લરથી લઈને અગિયાર નંબરના પિલ્લર સુધી હાલ આજે આવક જોવા મળેલી છે. હાલ ટોટલ બાચકાની વાત કરીએ તો સાતસોથી આઠસો બાચકાની આસપાસની આજની આવક જોવા મળેલી છે. તેમજ મિત્રો પાલની વાત કરીએ તો ત્રણ વાહનો આવેલા છે, જેમાં એક વાહન આપ જોઈ શકો છો અહીંયા ઊભું છે ને બે વાહનો સામે ઊભા છે. તેમજ બજાર ભાવ વિશે વાત કરીએ તો હાલ બે ત્રણ દિવસથી બજાર તો સેમ જ છે. પાંચસો રૂપિયાથી લઈને સાતસો સાડા સાતસો રૂપિયા સુધી ઘઉં વેચાય છે. જેવા ઘઉં એવા ભાવ થાય છે. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. વિડીયોને સારો લાગે તો લાઈક કરતા રહેજો. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, આપ જોઈ શકો છો.
બાર ચૌદ સોળ આ છસો પચાસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ હાલજે ભાઈ નીચે ભાઈ પોહાય ભાઈ આ ત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ પચીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન રૂપિયા પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ બાસઠ સાઠ ત્રણ છંદ્ર આવો ભાઈ. આ ત્રણ છંદ્રમાં લખજે ભાઈ વીએમ.
છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. પેલો જ વકલ છે, પાલ છે, તેના ભાવ થયો છે છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ચારસો ને છન્નું ટુકડા છે, છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
હું તો તમારે એટલે આ બધી બે ચોરાણું છન્નું અઠાણું અને છસો માથે નહીં આ છસો નવની યાદ જવા જવા દે જવા દે. ના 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 નથી. આ બે ભેગા
આના છસો ને બે રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે. ડંખ વાળો માલ છે, જોઈ શકો તમે, ડંખ વાળો માલ છે, બહુ ડંખ છે, આમાં જાજો ડંખ છે. છસો ને બે રૂપિયા ભાવ થયો.
આજે આપણે હવા છસો રૂપિયાના છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ ના પાંસઠ સિત્તેર ત્રણ સિત્તેર. આ લખો ભાઈ ત્રણસો ગ્રામમાં લખજે ભાઈ લાલ ચેતા
છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, થોડીક સારી ક્વોલિટીમાં છસો ને છાસઠ.
ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ એકાવન પંચાવન હા પાંચ સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી પચાસી. આ ગરીબ લખજે ભાઈ છ એકાસી માં લખજે ભાઈ.
છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી ટુકડા છે, છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે.
આ છસો ને દસ રૂપિયા બાર કરો. અરે મુજો છસો ને બાર રૂપિયા લખજે ભાઈ ધરતી. છસો
છસો ને બાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ઉપર છે, જોઈ શકો છો તમે. છસો ને બાર રૂપિયા ભાવ થયો છે. કોતરું ને એવું બધું મિક્સમાં છે.
સુપર ટુકડી, ચોખ્ખો માલ, કાકરી વગેરે દહીણું કરેલો.
હા, સાડા છસો રૂપિયા, સાડા છસો રૂપિયા,
લો રાજુભાઈ.
સાડા છસો રજુ કાંઈ નહીં. આ સાડા છસો રૂપિયામાં લખજે ભાઈ. વી એમ
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, સારી ક્વોલિટીમાં છે. છસો ને પચાસ.
ચલો ભાઈ, દસ રૂપિયા.
હા, સારું સારું.
આ છસો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ.
પૂછો ભાઈ.
આ છ ને છેતાલીસ માં લખજે ભાઈ એનજી.
છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છે, જોઈ શકો છો, એકદમ સાફ કરેલા ચોખા છે. છસો ને છેતાલીસ.
હે છ ને સોળ અઢાર થઈ ગયા અઢાર.
છસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, કોક દાણો ડંકવાળો છે આમાં. છસો ને અઢાર રૂપિયા ભાવ થયો. મિત્રો, જે એક વકલ હતો અહીંયા આ બાજુની સાઈડમાં, તેની હરાજી અત્યારે જોઈ શકો છો આવી ગઈ છે અહીંયા.
સવા છસો રૂપિયા
છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે, જોઈ શકો છો તમે ક્વોલિટી. છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો.
પણ લખજો ભાઈ આમાં. ચલો ભાઈ છસો દસ રૂપિયા. દસ, બાર, ચૌદ, સોળ, સોળ, સોળ,
જો જો રમેશ કાકા, સારું છે.
છસો ને સોળ. આ છસો ને સોળ માં લખજો ઈશ્વર.
છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે.
ત્રીસ, બત્રીસ, હે ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ, છ બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન. આ છ ને બાવન ભાભી યાર, છ ને બાવન.
છસો ને બાવન રૂપિયા ભાવ થયો છે મિત્રો. ચારસો છ નું ટુકડા છે, છસો ને બાવન રૂપિયા ભાવ થયો.
આઠ, દસ રૂપિયા ભલે મુજો. બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ. આ છ ને બાવીસ લખજો ભાઈ.
છસો ને બાવીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે, છસો ને બાવીસ રૂપિયા.
ત્રીસ, આ છસો ને ત્રીસ મને બત્રીસ, બત્રીસ, છ બત્રીસ,
છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો, એકદમ જાડા દાણા ઉપર છે, દાણો સારો છે. છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે.
ચલો ભાઈ, ના ચાર રૂપિયા આઠ દસ બાર ચૌદ સોળ સોળ આ છ ને સોળ, હા અઢાર. હવે બોલો અઢાર, હા વીસ બાવીસ ચોવીસ ચોવીસ આ છ ને ચોવીસ માં લખજે તો.
છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, એટલે કે વામન, છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. ડંખ વગરનો છે, ડંખ દેખાતો નથી ક્યાંય. છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો.
હું છે પાંચ ના દસ રૂપિયા બાર ચૌદ છ ને ચૌદ, હા હા છ ને ચૌદ, હાલો બાપા, સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન
નથી લેવું ભાઈ, જવા દો ને.
ચોપન
ડંખ છે આમાં.
આ છ છપ્પન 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 આ છપ્પન લખજે ભાઈ લાલ ટેકા.
છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે ભાઈ. ચારસો છ નો ટુકડા સારી ક્વોલિટીમાં છે, પણ ડંખ વાળો માલ છે, જોઈ શકો છો. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે.
હે આ છ ને બાર લખજો લાલ ટેકા. એના હવા છસો, એના હવા છસો ભલી હા હવા છસો લખજો લાલ ટેકા.
મિત્રો, હવા છસો રૂપિયા ભાવ થયો છે. લોકવન છે, બીજું લોકવન છે, એના ભાવ જાણી લઈ, બેના સાથે તમને ભાવ દેખાડી દઈશ હમણાં.
હા હા આ હવા છ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ માં લખજે, બત્રીસ માં પીએમ લખજે ભાઈ, છ બત્રીસ.
તો મિત્રો, આના છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો તમે. આના છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. અને બાજુમાં જે આ વેચાણું આના હવા છસો રૂપિયા ભાવ થયો છે. લોકવન જ છે આ. આના છસો ને પચીસ રૂપિયા ભાવ થયો. આના છસો ને બત્રીસ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. હાલ બજાર ભાવ જોઈએ તો સેમ બજાર ભાવ જ છે. આજે પણ ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ જોવા મળેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે ગુરુવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.